જો તમે પણ તાજેતરમાં નોકરીમાંથી નિવૃત્ત થયા છો અને રોકાણ માટે યોગ્ય વિકલ્પ શોધી રહ્યા છો અને જો તમે તમારી બચતને યોગ્ય જગ્યાએ રોકાણ કરો છો, તો તમારું ફંડ સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે. એટલું જ નહીં, તમે તેના દ્વારા નિયમિત આવક પણ મેળવી શકો છો. તો આજે અમે તમને એક એવી સ્કીમ વિશે વાત કરીશું જેમાં રોકાણ કરવાથી તમે સારો એવો લાભ મેળવી શકો છો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આજે આપણે જે સ્કીમ વિશે વાત કરવી છે એ છે Post Office Senior Citizens Saving Scheme, SCSS. Post ઓફિસની આ નાની બચત પર સરકારની સાર્વભૌમ ગેરંટી છે, તેથી સુરક્ષા અને વળતરની કોઈ ચિંતા નથી. એસસીએસએસ એક સરકારી યોજના છે જે નિવૃત્તિને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. આ યોજના વરિષ્ઠ નાગરિકો માટે છે, જેમાં સિંગલ અથવા સંયુક્ત ખાતું ખોલવાની સુવિધા છે. એક જ પરિવારના બે અલગ અલગ વરિષ્ઠ નાગરિકો પણ ખાતું ખોલાવી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના સાથે વરિષ્ઠ નાગરિક બચત યોજના પોસ્ટ ઓફિસની સૌથી વધુ વ્યાજ ચૂકવતી બચત યોજના છે. તેના પર વાર્ષિક 8.2%ના દરે વ્યાજ આપવામાં આવી રહ્યું છે. આમાં વ્યાજની રકમ ત્રિમાસિક ધોરણે ચૂકવવામાં આવે છે. 5 વર્ષની પાકતી મુદત પછી તમે આ એકાઉન્ટને વધુ 3 વર્ષ માટે વધારી શકો છો. આ યોજનાની વિશેષતા: રોકાણનો સમયગાળો 5 વર્ષ, વ્યાજ દર વાર્ષિક 8.2%, ન્યૂનતમ રોકાણ રૂપિયા 1000, મહત્તમ રોકાણ રૂપિયા 30 લાખ. કર લાભ: આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ રૂપિયા 1.50 લાખ સુધીના રોકાણ પર કર લાભ અકાળે બંધ કરવાની સુવિધા, હા. નોમિનેશન સુવિધા, હા. દર વર્ષે કેટલું વ્યાજ આવશે? તો ખાતામાં જમા કરવાની મહત્તમ મર્યાદા રૂપિયા 30 લાખ. વર્તમાન વ્યાજ દર વાર્ષિક 8.2%. યોજનાની પરિપક્વતા અવધિ 5 વર્ષ. દાખલા તરીકે જો તમે 30 લાખનું રોકાણ કરો છો તો ત્રિમાસિક વ્યાજ રૂપિયા 60,150 મળશે, વાર્ષિક રૂપિયા 2,40,600 વ્યાજ મળશે અને 5 વર્ષમાં કુલ 12,03,000 વ્યાજ મળશે અને પાકતી મુદત પર કુલ રૂપિયા 42,03,000 મળશે. એટલે યોજના માટે પાત્રતાની જો વાત કરીએ તો જો આપની ઉંમર 60 વર્ષથી વધુ હોય, 55થી 60 વર્ષની વય જૂથના નિવૃત્ત કર્મચારીઓ કે જેમણે સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના વીઆરએસ પસંદ કરી છે, નિવૃત્ત સંરક્ષણ કર્મચારીઓ જેમની ઉંમર ઓછામાં ઓછી 60 વર્ષ છે, એચયુએફ અને એનઆરઆઈ એસસી એસએસમાં રોકાણ કરવા માટે પાત્ર નથી. પ્રીમેચ્યોર ઉપાડ પર શું દંડ છે? તો 5 વર્ષના લોક-ઇન પહેલા એસસીએસએસ એકાઉન્ટ બંધ કરવા માટે દંડ છે. આ દંડ તમે ખાતું ખોલ્યા પછી કેટલો સમય પસાર કર્યો તેના પર નિર્ભર કરે છે. જો ખાતું એક વર્ષ પહેલા બંધ કરવામાં આવે તો જમા રકમ પર કોઈ વ્યાજ ચૂકવવામાં આવતું નથી. જો વ્યાજ ચૂકવવામાં આવ્યું હોય તો તે મૂળ રકમમાંથી બાદ કરવામાં આવશે. જો ખાતું એક વર્ષ પછી પરંતુ 2 વર્ષ પહેલા બંધ કરવામાં આવે છે તો ખાતામાં જમા થયેલી રકમમાંથી 1.5% ચૂકવણી સમયે કાપવામાં આવે છે. જો ખાતું 2 વર્ષ પછી પરંતુ 5 વર્ષ પહેલા બંધ કરવામાં આવે છે તો મૂળ રકમમાંથી 1% કાપવામાં આવે છે. જો તમારું એસસીએસએસ ખાતું એક વિસ્તૃત ખાતું છે તો એક વર્ષ એક્સટેન્શન પછી ખાતું બંધ કરવા માટે કોઈ દંડ લાગશે નહીં. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.